સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં સગર્ભા મહિલા સાથે થયેલી લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે. આરોપીએ પોતાના જ અપાર્ટમેન્ટમાં રહેતી ગર્ભવતી મહિલાની એકલતાનો લાભ ઉઠાવીને તેના આંખમાં મરચાંનો પાવડર નાખીને લૂંટ કરી હતી. એટલું જ નહીં, સગર્ભા મહિલાને સ્ક્રૂડ્રાઈવરથી માર મારીને તેના ઘરમાંથી 2.26 લાખના દાગીનાની પણ લૂંટ કરી હતી અને આ શખ્સ ફરાર થયો હતો. ફરિયાદ બાદ પોલીસે 150 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને આરોપીને હિમાચલ પ્રદેશના મનાલીથી ઝડપી પાડ્યો હતો. ગત 16 ડિસેમ્બરે ઈચ્છાપુરમાં રહેતા જતીન ચૌધરીએ પોતાના જ અપાર્ટમેન્ટના ત્રીજા માળે રહેતી 7 મહિનાની સગર્ભા મહિલા પોતાના ઘરમાં એકલી હતી ત્યારે તેણે લૂંટ કરી હતી. જતીને પહેલા દરવાજો ખટખટાવ્યો અને મહિલાએ જેવો દરવાજો ખોલ્યો કે જતીને મહિલાની આંખમાં મરચાંનો પાવડર નાખી જમીન પર પાડી દીધી અને પોતાની પાસે રહેલા સ્ક્રૂ ડ્રાઈવરથી માર માર્યો, જેને કારણે મહિલા બેભાન થઈ. પોલીસે જતીન ચૌધરીની ધરપકડ કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ 150 જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.